આમ તો જ્યાં રોટલો ત્યાં હરી ઢુકડો એવી જલારામ બાપાએ પરંપરા ઊભી કરી છે. હું પીછવી પ્રાથમિક શાળા વાઢેર કેતનભાઈ શિક્ષક. અમે બાળકોને પ્રવાસ અંતર્ગત જુનાગઢ લઈને આવેલા છે. આ અગાઉ અમને વોટ્સએપ દ્વારા આ જલારામ ભક્તિધામ તરફથી જે અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે તેની માહિતી મળી અને એમનો મોબાઈલ દ્વારા અમે કોન્ટેક કરેલો, તો એ લોકોએ અમને ખૂબ સારો સહકાર ફોનમાં પણ આપેલો અને આજે અમે પ્રવાસ કરતાં કરતાં જુનાગઢ આવેલા છે જલારામ ભક્તિધામમાં, જ્યાં અમારા બાળકો આજે અત્યારનું અહીં ભોજન લેવાના છે. ખૂબ સારો સહકાર અને સારી વ્યવસ્થાથી આ કામ ચાલી રહ્યું છે. અને આવ્યા પછી ખબર પડી કે અહીંયા પણ અમારા એક બે મિત્રો પણ સાથે મળી ગયા અને ખૂબ સહકારથી આ ક્ષેત્ર અન્નક્ષેત્ર ચાલુ છે. ખૂબ ખૂબ આભાર બધાનો.
Professor PB Unadkat, managing trustee, Jalaram Parivar trust, Junagadh. હમણાં હમણાં અમારા સદભાગ્ય છે, અમારા બાપાના આંગણે દરરોજ દરરોજ વિદ્યાર્થીઓ દૂર દૂરથી પધારે છે. 5 10, 7 બસ, 8 10 અને સંખ્યાબંધ વિદ્યાર્થીઓ રોજ આ બાપાને આંગણે આવે છે, જમે છે, મજા કરે છે, આનંદ કરે છે. અમને પણ ખૂબ મજા આવે છે. વિદ્યાર્થી એટલે મા સરસ્વતીના ઉપાસકો, વિદ્યાર્થીનીઓ એટલે મા સરસ્વતી ઉપાસકોનું. આવા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા આવે છે અને એ બધો જસ અમે ગિરનારી ગ્રુપના ટ્રસ્ટીઓને આપીએ છીએ. એ લોકોનું આયોજન છે, એ અહીંયા બોલાવે છે અને એને કારણે અમને પણ ખૂબ ખૂબ લાભ થાય છે, આનંદ થાય છે. જય જલારામ.